આહાર પછી તમારું વજન કેમ વધે છે? કેટલીકવાર આહાર અને કસરતની સખત મહેનત કર્યા પછી, આપણે શોધી કાઢીએ છીએ કે આપણે ગુમાવેલું વજન પાછું મેળવવાનું શરૂ કરીએ છીએ. આવું થાય છે કારણ કે આપણું શરીર એ વિચાર સાથે જીવે છે કે તે કેલરી હંમેશા રહે છે, અને તેથી સંપૂર્ણ અને તૃપ્ત લાગે તે જરૂરી છે. સારા માટે વજન ઓછું કરવા માટે, ચાર ક્ષેત્રો સાથે દલીલ કરવાની જરૂર છે. પ્રથમ ક્ષેત્ર પરેજી પાળવી છે. અલબત્ત આપણે આહાર પર રહેવા અને વજન ઓછું થતું જોવા માટે આપણી જાતને ખૂબ જ સારી રીતે કાર્યરત શોધી શકીએ છીએ, પરંતુ જ્યાં સુધી આપણે તેને લાંબા ગાળા સુધી ચાલુ રાખશું નહીં ત્યાં સુધી વજન પાછું આવવાનું શરૂ થઈ જશે. આવું ન થાય તે માટે, લાંબા ગાળાના તંદુરસ્ત આહારની, જેને આપણે વળગી રહેવું જોઈએ, બનાવવાની જરૂર છે. ન્યુટ્રિશનિસ્ટ સાથે કામ કરવું ખૂબ ફાયદાકારક હોઈ શકે છે કારણ કે તેઓ તમને જણાવી શકે છે કે કયા ખોરાક સૌથી વધુ આરોગ્યપ્રદ છે અને ભાગ નિયંત્રણ પર શિક્ષણ આપી શકે છે. મનપસંદ ખોરાક કાપવાની જરૂર નથી, પરંતુ જીવનને તંદુરસ્ત અને સંતુલિત આહારના માર્ગ તરીકે આહાર તરફ ધ્યાન આપવું. પ્રયાસ કરવાનો અને કાર્ય કરવાનો બીજો ક્ષેત્ર એ કસરત છે. જરૂરી નથી કે તે તીવ્ર વર્કઆઉટ વિડીયોઝ કે જે તમને થોડા સમય પછી કંટાળો આપવાની બાંયધરી આપે છે, પરંતુ વધુ સરળ અને વારંવાર હલનચલન કરે છે. કસરત બાઇન્જેસ પર જવાની જરૂર નથી જે તમને કંટાળી જશે અને તેમને ફરીથી કરવાના ડરથી ભરી દો. તેના બદલે, અઠવાડિયામાં 3 વખત થોડો યોગ અથવા એરોબિક્સ કરવાનો પ્રયાસ કરો અને થોડી પ્રતિકાર તાલીમ અઠવાડિયામાં 2 વાર, ઓછામાં ઓછા 30 મિનિટ સુધી કરો. એકવાર તે સ્થાપિત થઈ જાય પછી તમે તમારી રક્તવાહિની પ્રવૃત્તિમાં એક વિશાળ સુધારો જોશો, તમે કસરત કરવા માટે આગળ જોશો અને તમે વજન ઘટાડવાનું જોશો. ત્રીજો ક્ષેત્ર કે જેને નિયંત્રણમાં રાખવાની જરૂર છે તે છે તાણ. તાણ હંમેશા તમને નિરાશ કરશે અને આરામદાયક આહારનું કારણ બની શકે છે, જેનાથી તમારા આહારમાં તાત્કાલિક અંત આવે છે. જ્યારે તમને તાણ આવે છે, ત્યારે તમારું કોર્ટિસોલ હોર્મોન વધી શકે છે, જેના પરિણામે આરોગ્યની વિવિધ સમસ્યાઓ થઈ શકે છે. તેથી જ જ્યારે વજન ઘટાડવાની ઈચ્છા હોય ત્યારે તાણનું સંચાલન કરવુંને ખૂબ મહત્વનું છે. છેલ્લે, પરંતુ ચોક્કસપણે ઓછામાં ઓછું નથી, એ છે કે સારી રાતની ગેટંગ લેવાનું મહત્વ છે. સારી ઊંઘ મેળવવાનો અર્થ શું છે તે 8થી 8 કલાકની વચ્ચે છે અને REM slip હાંસલ કર સૌથી એસ્ટંડો અને સૌથી વધુ પુનર્સ્થાપિત સ્લીપિંગનો તબક્કો છે. ખાતરી કરો કે તમને સ્લીપિંગ તણાવ ઘટાડવામાં અને વજન ઘટાડવામાં પ્રોત્સાહિત કરવામાં મદદ કરશે, પરંતુ જો તમને આ એવું ક્ષેત્ર લાગે છે જેમાં તમને સહાયની જરૂર હોય, તો તમે ફરી પ્રયાસ કરી શકો છો. Resurge એ એક પૂરક છે જે તમને નાઇટલાઇન સારી રાતની સ્લીપિંગ આપવા માટે ખરીદી શકાય છે, પણ વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. પુનર્જીવન એ એક સલામત અને સરળ કેપ્સ્યુલ છે જે તમારી સ્લીપિંગની ગુણવત્તામાં સુધારો લાવશે, તમારા ચયાપચયને વેગ આપશે અને તમે જોતા અને મહાન અનુભવો છો.
જ્હોન બાર્બેને તેની બહેન લિસાને resurge સાથે વધુ સારી નિંદ્રા બનાવીને L47 અબજ ગુમાવવા કેવી રીતે મદદ કરી તે જોવા માટે નીચેની લિંકને ક્લિક કરો. આહાર પછી તમારું વજન કેમ વધે છે? કેટલીકવાર આહાર અને કસરતની સખત મહેનત કર્યા પછી, આપણે શોધી કાઢીએ છીએ કે આપણે ગુમાવેલું વજન પાછું મેળવવાનું શરૂ કરીએ છીએ. આવું થાય છે કારણ કે આપણું શરીર એ વિચાર સાથે જીવે છે કે તે કેલરી હંમેશા રહે છે, અને તેથી સંપૂર્ણ અને તૃપ્ત લાગે તે જરૂરી છે. સારા માટે વજન ઓછું કરવા માટે ચાર ક્ષેત્રો સાથે દલીલ કરવાની જરૂર છે. પ્રથમ ક્ષેત્ર પરેજી પાળવી છે. અલબત્ત આપણે આહાર પર રહેવા અને વજન ઓછું થતું જોવા માટે આપણી જાતને ખૂબ જ સારી રીતે કાર્યરત શોધી શકીએ છીએ, પરંતુ જ્યાં સુધી આપણે તેને લાંબા ગાળા સુધી ચાલુ રાખશું નહીં ત્યાં સુધી વજન પાછું આવવાનું શરૂ થઈ જશે. આવું ન થાય તે માટે લાંબા ગાળાના તંદુરસ્ત આહારની, જેને આપણે વળગી રહેવું જોઈએ, બનાવવાની જરૂર છે. ન્યુટ્રિશનિસ્ટ સાથે કામ કરવું ખૂબ ફાયદાકારક હોઈ શકે છે કારણ કે તેઓ તમને જણાવી શકે છે કે કયા ખોરાક સૌથી વધુ આરોગ્યપ્રદ છે અને ભાગ નિયંત્રણ પર શિક્ષણ આપી શકે છે. મનપસંદ ખોરાક કાપવાની જરૂર નથી, પરંતુ જીવનને તંદુરસ્ત અને સંતુલિત આહારના માર્ગ તરીકે આહાર તરફ ધ્યાન આપવું. પ્રયાસ કરવાનો અને કાર્ય કરવાનો બીજો ક્ષેત્ર એ કસરત છે. જરૂરી નથી કે તે તીવ્ર વર્કઆઉટ વિડીયોઝ કે જે તમને થોડા સમય પછી કંટાળો આપવાની બાંયધરી આપે છે, પરંતુ વધુ સરળ અને વારંવાર હલનચલન કરે છે. કસરત બાઇન્જેસ પર જવાની જરૂર નથી જે તમને કંટાળી જશે અને તેમને ફરીથી કરવાના ડરથી ભરી દો. તેના બદલે, અઠવાડિયામાં 3 વખત થોડો યોગ અથવા એરોબિક્સ કરવાનો પ્રયાસ કરો અને થોડી પ્રતિકાર તાલીમ અઠવાડિયામાં 2 વાર ઓછામાં ઓછા 30 મિનિટ સુધી કરો. એકવાર તે સ્થાપિત થઈ જાય પછી તમે તમારી રક્તવાહિની પ્રવૃત્તિમાં એક વિશાળ સુધારો જોશો, તમે કસરત કરવા માટે આગળ જોશો અને તમે વજન ઘટાડવાનું જોશો. ત્રીજો ક્ષેત્ર કે જેને નિયંત્રણમાં રાખવાની જરૂર છે તે છે તાણ. તાણ હંમેશા તમને નિરાશ કરશે અને આરામદાયક આહારનું કારણ બની શકે છે, જેનાથી તમારા આહારમાં તાત્કાલિક અંત આવે છે.